આમ જો ખાલી મારો પાછળનો વ્યૂ જો, કેવો વ્યૂ આવે ને. આ આપણા મહાદેવ જાય છે. આવવાનું મન છે પણ આવવું નથી. રોટલા કરવા, રોટલા રોટલા કરવા, રોટલા તમારે.
પાવભાજી નો હાલે. નો હાલે.
હે
ખાઈ ગાડી ખાઈને જોવાની.
એમ ને હાલ. ઓય પૂરા ખારો જ છે આ. હા ભાઈ, ફૂલ ખારો છે. ઓહો, એ આમ તો જો આ ગુંદા, જો આ ગુંદાનો સંભાળો કરીને જે આપણે ખાઈને એ આખી ગુંદાનું ઝાડ, આ કેરી. હે હમણાં આપણે આવીને ત્યારે પાછા તોડ લઈ. આમ જો કેરી છે ને બાકી. હા હા, એમ થાય કે અહીંયા જ હમણાં બનાવીને હાઈના પ્રોગ્રામ કરી નાખી રાંધીને, એવું ક્યારેક કરશે ને એનો વિડીયો બનાવીને સ્પેશિયલ તમને બતાવશે.
એ આપણી વાડી હોય છે, બાકી કોઈ
હા, અને હવે જો આપણે અહીંથી આમ થઈને આમ થઈને આમ હાલીને વાં દાદાએ જવાનું છે, વાં ઠેઠ એ આખું દેખાડવાનું છે.
લઈ લે ને તો થઈ જાય.
કટકો ને હવે એકાદો કંઈક કટકો વાવી, બરોબર ને? બેન કે બેન કે એકાદો કટકો કંઈક લઈ લે, એટલે આ પ્રોગ્રામ આપણે કરવા છે ને બધાને દેખાડવા છે.
જા આવો લઈ લે. તો
કાંઈ વાંધો નહીં, એ થઈ જાય વેકેશન કરવા એમ ને.
વેકેશન માં જવતું રે.
હાલો, લીધું મોટું મોટું આપણે એ નહીં, ઓલું મોટું મોટું શું લીધું?
કેમ આવું?
ઓલું મોટું મોટું શું લીધું? કાંટા છે આમ લ્યો.
હું તું કે
ઓલું મોટું મોટી કઈ ગાડી લીધી?
કોણ છે? મને નામ ન આવડે,
હે
મને નામ ન આવડે. તમે તો
ભાઈ કે ઓલી મોટી મોટી કઈક ગાડી લીધી કે ઓલી જીપ જેવી આવે ને એવું કે બોલેરો કે એવું કઈ છે. મેં બોલેરો સ્કોર્પિયો હે, સ્કોર્પિયો એવું કે એ મોટું મોટું કઈક છે એ કે બીજું કઈ નહીં. દાત હવે ભાઈ મજા જ આવ્યા કરે. આ જોવે જો, આ કે ક્યાં ના તમે આવ્યા, કેવા જોવે આમ જો, ધ્યાન રાખજો. ઈ કે શિંગડા તો જો.
લઈ લે ને.
એ ભાઈ અમે આમ સાઈડમાંથી વહી જાય છીએ, અમને બીક લાગે. હા વહી જાય હો સાઈડમાંથી. તો કેવી કેવી કાતર મારે છે જો.
નહીં, આઘી રહી જે.
ભૂમિબેન એને કેરીનું કરી લીધું જો, તોડી લીધી એને. કેવી સુગંધ આવે હે, મજા આવી જાય ને.
અરે જોરદાર, એમ થાય ખાઈ જ જાય આખી.
કાચે કાચી ઠપકારો. ને આપણે આવી ગયા દાદા એ જો. એ ભગવાન દાદા, હવે આપણે દાદા તો દાદાના મસ્તના જો દર્શન કરી લઈ અને આ તમને કરાવી દઈ. દાદાના દર્શન કરી લ્યો ને. આ જો કેવા બેઠા મસ્ત, કેવો પવન આવે. આખું ધા આખી હે ઢાળ જો, આ ડુંગરા જેવું મિની ટેકરા જેવું, એની માથે આપણે દાદાની ડેરી છે. ને અમારે બાયું તો હજી જો આમ હાલી આવે છે વાતું કરતી કરતી. અને અહીંથી જો વ્યૂ આવે આમ જો, ખાલી એકવાર હે ને આકાશ જોવો કેવી મજા આવે. એ આવી ગયા. હાલો ભાઈ હાલો જલ્દી આવી ગયા તમે વિડીયોમાં. અહીં હમણાં કે હો જો પાછી મને લઈ લીધી ને વિડીયોમાં, એવી મજા આવે. કોમેડી કરે ફૂલ ભાઈ. તમે ભાઈ ફેમસ થઈ જવાના હો, હું થાવ કે ન થાવ. હે એ જ કહું, તમે ફેમસ થઈ જાવ, હું થાવ કે ન થાવ. હાલે હાલો વાં દાદાએ આપણે મહાદેવે દર્શન કરી લે. ઓહો આમ તો જો કેટલી છે અહીંયા. વાં ઓમાં જાજી છે ન્યાન વાન. આમ તો જો ક્યાં ગયા. હાલો ભાઈ હવે ક્યાં જવું છે? હાલો અહીંયા દાદાએ દર્શન કરવા આવ્યો ને મહાદેવના દર્શન ન કરી તો તો ભાઈ આપણે ગમે ત્યાં જાય ને એટલે મહાદેવના દર્શન તો થાય થાય ને થાય જ. હારે જોઈએ આપણે મહાદેવ. જો આ રહ્યું મહાદેવનું મંદિર છે ને. અને આમ જોવો ખાલી પાછળનો વ્યૂ કેવો હે ભાઈ, જોરદાર. ઘટે કાંઈ કરી લે મહાદેવના દર્શન. આ જોવો આ આપણી વાડી હતી, આ વાડીની વચ્ચો વચ આપણે મહાદેવનું મંદિર હો ભાઈ. અહીંયા મહાદેવ આપણે પ્રગટ થયા હે. હે મહાદેવ, હર હર મહાદેવ. આમ જોવો ખાલી મારો પાછળનો વ્યૂ જોવો કેવો વ્યૂ આવે ને. આ આપણા મહાદેવ ભાઈ છે ને બાકી જોરદાર. અને આ મસ્ત સૂર્યનારાયણ દેવતા જો આથમ આથમવાની તૈયારી હે, હજી વાર હે. અને હાલો હવે આપણે મસ્ત હાઈલા જાય. અને હજી જો દેખાડું આ પવન આટલો બધો કેમ આવે ખબર હે? જો જો દેખાય પંખા ફિટ કર્યા હે એટલે એટલે આટલો પવન આવે ભાઈ, આમ તો નથી આવતો. કેરી તોડીને હાથમાં પકડાવી દીધી, મન કે ખિસ્સામાં નાખ દે. એટલે આવા ધંધા કરાવે છે છે ને. બોલો
બે એક એક ખીચામાં નાખ દ્યો.
એમને આપણી ને આપણી વાડી ને એમાંથી આ કેરીઓ તોડીને ખિસ્સામાં નાખવાની છે ને. હા જો હંતાઈ રહી જો એ અહીં. હાલો ભાઈ જો એ આમ અસલ આમ હાથ રાખતા તે અસલ હાલતા હતા, એમ જ હલાય.
તુંય હંતાડી.
એ અહીં હા એમ આમ આમ રાખો હાથ આમ, હા એમ હવે એમ હાલો.
હે આમ આમ આમ.
ઓહો આમ તો જો દેશી વાડીની કેરી હો ભાઈ, ડાયરેક્ટ આંબામાંથી તોડી તાજે તાજી ખાવી હોય આવી જાજો. જો હમણાં હું મોરીશ એટલે સુધારીશ અને પછી ખાવાની છે, કાચે ખાચી ફૂલ ખટાશ વાળી. હા જો વાડીનો વ્યૂ છે ને બાકી. હાલો હવે જઈએ આપણે માતાજીના દર્શન કરવા. અહીંયા એક મંદિર છે ને ન્યા. અને જો આપણી ગાડી જો ઊભી રાખી દેખાય જો રહી. અને આપણે અહીંથી છે ને આટલું હાલીને દર્શન કરી લઈ અને પછી જાય ફઈના ઘરે અને ત્યાં મસ્ત ખાઈ લઈ તૈયાર. હવે હું મળે જોઈ લઈ અહીંયા ખારું ખારું ખાઈ લઈ અને પછી જાય આપણે રાજકોટ નોન સ્ટોપ હો ભાઈ સીધું, અને ડાયરેક્ટ ઘરે રાતના પહોંચી જાય ટાઈમ સર. ને આવી ગયા જો માતાજીએ દર્શન કરવા.
જય માતાજી. અમે ભૂમાબેન અહીંયા રાહ જોઈને બેઠા. હજી તો અમે અડધી ટ્રીપ મારી હે, ત્યાં તો ટે થઈ ગયા. હે ઓહો હો, માર બેન માર ગાડીને ધ્યાન રાખીને બેઠી. વળી કોઈ કે આમાંથી આ વાડી વાળો રસ્તો રહ્યો ને કઈ ન હોય જાય. આમ જો કેમ લાગે બાકી છે ને, ખાલી હાઈલી જાય તો એમ બધા એમ કે ઓહો હો ભાઈ. હાલો હવે બેહી અંદર. હાલો ભાઈ, ફઈને મોજ આવી ગઈ. સમજો નારિયેળી ને. હવે જાય આપણે ફઈના ઘરે. હાલો તૂટ ખુલી હો ભાઈ. હાલો હવે જાય. મસ્ત ઓફરોડિંગ થઈ ગયો ભાઈ, મજા આવી ગઈ. વાત પૂછો માં, એવી મજા આવી ગઈ અહીંયા આવ્યા ને. હાલો હવે હરવે હરવે જાય ગામમાં. જય દાદા, મસ્ત દાદાના દર્શન થઈ ગયા. જો હવે ક્યાં દર્શન કરવા લઈ આવીને તમને જોજો. હવે આવી ગયા આમ જો ખાલી ઓરડી વાળા માતાજીના મંદિરે હો ભાઈ. સતાપરનું પ્રખ્યાત મંદિર છે માં ઓરડી વાળા માતાજીનું. ત્યાં આવી ગયા. આરતી ચાલુ છે એટલે હવે આપણે અહીંયા મસ્તના દર્શન કરી લઈ, આરતી લઈ લઈ, તમને એવું કરાવી દે દર્શન. જય માતાજી. જો બસ હાલો ઓરડી વાળા માતાજીને પ્રસાદ દ્યો ભાઈ. મસ્ત આરતી લઈ લીધી, દર્શન કરી લીધા અને જો અહીંયા મંદિરે બેઠા હી બધાય પ્રસાદી લેવા. અહીંયા આવીને એકવાર તમે ચા પીવો ને એટલે રબડી જેવો કેવો હે હે મજા જ આવ્યા રાખે એવી પ્રસાદી હે મમ્મી માની. મમ્મી મસ્તના દર્શન હે,
પેલી વાર આરતી લીધી.
પહેલી વાર આરતી લીધી ને. હાલો મસ્ત દર્શન કરી લીધા ને પહેલી વાર આપણે આવ્યા ને સીધા આરતીમાં જો ડાયરેક્ટ ચાલુ આરતી એને એવા દર્શન થઈ ગયા, મજા આવી ગઈ ઓરડી વાળા માતાજીને. હા જો આ રસ્તો ગાયર વાળો, આનો જૂની ગાયરું કરેલા છે ને. બાકી નેચરલ આમાં રહ્યો ને એટલે તમારે પચાસ ટકા બીમારી તો એમને એમ વહી જાય અને મજા જ આવ્યા રાખે, તમારું શરીર એવું ને એવું રહે. આપણે સિટીમાં જોવા ન જડે. અને હવે આપણે જાય ગાડીમાં ફટાફટ, ગાડીમાં બેસીને ફુવાને ખવડાવવાનું છે, ફુવાનો ટાઈમ થઈ ગયો. એટલે હવે ફઈના ઘરે જઈને મળી. હાલો ક્યાં ગઈ આપણી ગાડી? હા પડી જો, અંધારામ દેખાતી નથી, એમ નહીં દેખાય, હમણાં દેખાય જોજો.
હાલે જોજો હમણાં જો આ દેખાણી છે ને, વાહ. હાલો ભાઈ, હું તો આવીને તરત જો ફઈન કરે શ્રીખંડનો ડબ્બો જ ઉપાડ્યો.
એક વાર ઓલું લઈ દોઢસો વાળું દોઢસો
શ્રીખંડ ખાધા ખાધ થયો ને આ જો અમારા બેને ભૂખા થઈ ગયા, એ ખાવા માંડ્યા.
ખાવું હોય તો જવું ખવાય.
હે ભાઈ માયલું જો મને ફઈએ ડબ્બો જ દઈ દીધો શ્રીખંડ નો, કે તું ચાલુ થઈ જા.
ભાઈ રે ભાઈ
આ જાંબુ આઈથે બનાવ્યા છે ફઈ? જાંબુ
કઈથી આવ્યા?
લીધા હોય? હા, એટલે આજ તો મોજે મોજ છે ભાઈ. આમ જો શ્રીખંડ ને જાંબુ ને હજી ફુવા લેવા ગયા પાઉંભાજી ને, હા હા હા, જમાવટ થઈ ગઈ જમવાની.
હજી લેવા ગયા
હે હજી તો પાઉંભાજી લેવા ગયા તઈ અને જાંબુ, ઓહો વાહ, સમજો જાંબુ, વાહ, મજા આવી ગઈ.
જાંબુ અમને જ દઈ દીધું.
મીઠું મીઠું ખાવાનું હોય. પછી એમાં એવું માપમાં ખાવું જોઈએ, નકર હજી ગાડી હાંકવાની છે, ઘરે પોગવાનું રાજકોટ. એટલે થોડુંક ખાઈને અમારો હેરિક જો ખાતો નથી, હેરિકને ખવડાવી લે. ગયો જો મારો દીકો આરામ કરે, એ એમ જ કરશે. હાલો ભાઈ, તમારે કેદી આવું ભાઈ?
એ તે ખાધું પકડીને નથી જવા દેવો.
હે ભાઈ, અહીંયા રાખવો હે?
એ તે કઈ ખાધું?
કાંઈ નથી ખાધું. ક્યાં તમે કે કઈ ખવડાવ્યું?
આજો તે કઈ ખાધું?
જો હાલો ભાઈ, હવે આપણે જવાની થાય છે તૈયારી.
ખાધું?
જો ગાડી મસ્ત કાચ સાફ કરી નાખ્યો આગળનો, અને હવે આપણે ફઈને કઈ ટાટા. કા ભાઈ? હે ભાઈ, આ ભાઈ કેવાક વિડીયો ઉતાર્યા?
આમ જો હવે ઉતાર, હવે ઉતાર, અમને શું બોલે ઉતાર.
હે ચાલુ જ છે અહીં. હાલો ઉતારું, હાલો છે ને.
જો તો ખરી
હાલો ફઈને આપણે ટાટા કહી અને નીકળી હરવે હરવે.
ખાલી જાય.
આવજો, જય માતાજી.
હા હા,
તો હાલો ને બેસી જાવ ને, હાલો બેસી જાવ.
બે જાય વાહ, બે જણા રોટલા ખાય એમ કોણ કરે?
હવે એ દરરોજ પાઉંભાજી લઈને ખાઈ લે હે.
ખાઈ પાવભાજી ખાય એમ છે?
એ કે કેવડી ખાલી જાય છે, આવવાનું મન છે પણ આવવું નથી.
નો હાલે,
રોટલા કરવા, રોટલા રોટલા કરવા, રોટલા તમારે.
ખાઈ પાવભાજી નો હાલે, નો હાલે ને દર્પણ હાલે.
હે
હાલ પૂછી હાલ તો હું સડી જાઉં.
એ એ આય હાલો જય માતાજી.
પૂછી તો પાવભાજી ખાય એમ ખાઈ
તમે કાંઈ આવશો નહીં, એક દી રોકાડતા નથી, ખબર હે ને? ભાગો હો.
એક દી રોકાતા નથી તમે, એમ તમને એમ કહીએ તમે રોકાતા નથી.
ક્યાંથી આ રોટલા શાક જોઈ ક્યાંથી રોકાય?
એ લે, એક દી રોકાતા નથી, ભાગો હો સીધા.
નો જ રોકાવ ને વાહે જોયું ને તે
તઈ તમારે અહીંયા તઈ વીઘા પડ્યા, ક્યાં રોકાવ?
રોકાવાય ભૂમિ ન રોકાવાય.
હાલો હાલો આપણે નીકળી અને ફઈને કહી દે ટાટા. હાલો જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
હાલો ભાઈ, હવે નીકળી આપણે હતા પરથી હો.
On the
ફાઇનલી હો ભાઈ, રાજકોટ પહોંચી ગયા આપણે. બાર વાગ્યા, બાર ને દસ થઈને રાજકોટ આવી ગયા છે.
હાલો, વાગ્યા?
જોવો બાર ને ચોત્રીસ થઈ ને ભાઈ આપણે પહોંચી ગયા છે ઘરે હો. જો ગાડી મસ્ત અહીંયા પાર્ક કરી નાખી છે, રેડી. હાલો, હાથીને રાખી દીધો છે અને આપણે પહોંચી ગયા છે. જો એરિકભાઈ, એરિકભાઈ આટો મારી લીધો કમ્પ્લીટ, બાથરૂમ બાથરૂમ કરી લીધું. હવે બે દી લગી ઊભો નથી થવાનો, એવો હુઈ જવાનો હે. અને મજા આવી કાંઈ ભાઈ, હા હા હા, હાથીમાં રખડવાની એવી મજા આવે. એવરેજનું હવે પાછું કેલ્ક્યુલેશન મારે કાઢવાનું છે. એપ્રોક્સ ચૌદથી પંદર જેવી એવરેજ દીધી, જાજી છે નહીં એમાં. ના જો ફાટક ખોલો. કેટલા પોણા એક વાગ્યો હે અને અમે પહોંચી ગયા ઘરે. ને અમારે એરિકભાઈ જો થઈ ગયો ટેમ હો ભાઈ. કાંઈ એરિક માં દીકો એવો બધો થાકી ગયો, હવે બે દી લગી ઊભો નથી થવાનો. ને આપણે પહોંચી ગયા ઈ ઘરે અને એને જો પથારી થઈ ગઈ છે મસ્તની, અને હુઈ જાય હવારના, કાલ બપોર લગી હુતું રહેવું હોય મસ્તનું. અને જો આ અમારા ગામડાનો વિડીયો અને બધા વાડીના વિડીયો તમને સારા લાગે ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.